રાજકોટથી સમાચાર. જનાના હોસ્પિટલ ફરી વિવાદમાં આવી. હોસ્પિટલમાં રૂપિયા ઉઘરાવતા હોવાનો વીડિયો વાયરલ થયો છે. દર્દીના સંબંધી પાસેથી સો બસોના ઉઘરાણા થતા હોવાનો આરોપ. બાળકના જન્મથી સ્વૈચ્છિક અપાતી બક્ષિસે ધારણ કર્યું બળજબરીનું સ્વરૂપ. પ્રસૂતા મહિલાઓના પરિવારજનો પાસેથી ઉઘરાણા કરતા હોવાનો આરોપ લાગ્યો. સિવિલ હોસ્પિટલના આરએમઓએ તપાસના આદેશ આપ્યા છે. જવાબદારો સામે કાર્યવાહી કરવાનો પણ દાવો કર્યો છે. વાયરલ વિડીયોની તપાસ માટે કમિટીની રચના કરવામાં આવી.
પૈસા લીધા ને?
હમ સો રૂપિયા, પચાસ રૂપિયા આલતે નહીં લેતા.
કેટલા?
એટલે શું થાય?
દેવાય જ નહીં ને તો.
અમે ગરીબ પણ બેન માંગે, શું કરીએ?
એ લોકો સમજતા જ નથી. વધારે તો તો લે છે, પણ જેની આગળ ન હોય એની આગળ ન લેવાય ને.
હા, સે નથી એમ કે ત્યાં સુધી લઈ લેતા. અમે મજૂરિયા માણા બેન.
તો ના પાડી દેવાય કે નથી અમે.
હમ અમને શું ખબર આવે?
પણ એ તો કઉ છું, ના પાડી દેવાય કે નથી. મેં મેં જોયું હમણાં
હા,
તો દીધા ને ઓલા ભાઈએ.
ઓલા ઓલે છોકરે દેતા પચાસ રૂપિયા લે નહીં લેતા. પચાસ રૂપિયા અમે આલતેલા, સો રૂપિયા માંગે.
સિવિલ હોસ્પિટલમાં જે ગરીબ લોકો સારવાર માટે આવે છે અને એ સારવારમાં જે દર્દીઓ આવેલા તેના પાસેથી જે આ પૈસા લેવાની બાબત મીડિયા દ્વારા અમને સામે આવી છે એ ખૂબ ગંભીર બાબત છે અને જવાબદાર લોકો સામે કડક પગલાં લેવામાં આવશે. અમને મીડિયા દ્વારા અત્યારે જાણવા મળેલી છે, બાકી જે તપાસ થાય ત્યાર પછી એના વિશે આગળની માહિતી આપી શકે. કમિટીનો નિર્ણય થશે ત્યાર પછી કમિટી દ્વારા જે ભલામણ કરવામાં આવશે એ ઉપરથી અમે કહી શકીએ. અધિક્ષક સર સુધી, મેડમ સુધી પહોંચેલી છે અને એમના માટે મેડમે આગળ તપાસના આદેશ પણ આપી દીધા છે.